ચાલો મિત્રો, તો આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ કે મગફળી જો પીળી હોય તો એની માટે આપણે 3 ખાતર હું તમને દેખાડી રહ્યો છું. એક મગફળીને એકદમ કલરમાં લાવશે અને એક ખાતર રહ્યું એક મગફળીનો ફ્લાવરિંગ વધારશે, હુયા બેસાડવામાં હુયા વધારે બેસશે, એમાં કામ કરશે. તો સૌપ્રથમ જે ખેડૂત મિત્રો ન હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને બાજુમાં તમને દેખાશે જે હાઇપ નામનું ઓપ્શન રહ્યું એને હાઇપ પણ આપી દીજો, જે લાઇકની જેમ જ. તો મિત્રો ચાલો આગળ આપણે તમામ પ્રકારની વાત કરશું કે મગફળીમાં શું શું માપ આવે છે અને કયું ખાતર કેટલું નાખવાનું છે અને કયા ટાઈમે નાખવાનું છે. હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલી અને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો, મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 20/7/2025 મિત્રો. તો મિત્રો આપણે આ 2 દિવસથી વરસાદ પણ એવો સારો છે. તમામ ગુજરાતના વિસ્તારમાં લગભગ 80થી 90% વિસ્તારમાં બધે પણ વરસાદ એવો પડી ગયો છે, જે 19થી 22 તારીખ લગીની આગાહી છે અને હજુ પણ 1-2 દિવસ વરસાદ થશે અને પાછળ પણ લગભગ રનિંગ આમ આમ ચાલુ જ રહેશે. એમાં હાથી બેઠીમાં વરસાદ આપણે બહુ ભયંકર પડશે. તો મિત્રો આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ કે મગફળી પીળી હોય તો એની માટે આપણે કયા કયા ખાતર નાખશું અને શું પ્રમાણમાં છે અને કેવડી મગફળી હોય ત્યારે ખાસ નાખશું, જેથી કરીને આપણે ઉત્પાદનમાં સારામાં સારો અંતરો પડતો હોય છે, ફેર પડતો હોય છે. અને જો મગફળી પીળી હોય મિત્રો તો આપણું ઉત્પાદન વધારે ઘટતું હોય છે, જેથી કરીને મગફળી જેટલી પીળી હોય એટલું આપણે મગફળીનો ડોડું એકદમ હલકું અને વજન વિનાનું થતું હોય છે મિત્રો. મિત્રો આ છે આપણે એમોનિયમ સલ્ફેટ વીઘે 10 કિલો. એમોનિયમ સલ્ફેટ વીઘે 10 કિલો, એમાં આવે છે મિત્રો નાઇટ્રોજન 20% અને સલ્ફર આવે છે 23%. તો આપણે વીઘે 10 કિલો આ રહ્યું રાખવાનું આવશે એમોનિયા. અને આપણે આના ભેગું શું નાખશું એકદમ મગફળીને કલરમાં લાવવા માટે, તો એની વાત કરશું. તો મિત્રો આ છે ફેરોમેગ નામનું ફેરસ. તો વીઘે 2 કિલો આપણે આ નાખશું. આમાં આવે છે ફેરસ 12%, સલ્ફર 12% અને મેગ્નેશિયમ 4%. તો મિત્રો આ આપણે વીઘે 2 કિલો લેખે આપણે આ રહ્યું નાખશું. અને આની વાત કરીએ મિત્રો તો આ રહ્યું એકદમ મગફળીને સલ્ફર, ફેરસ, મેન વસ્તુ ફેરસની ખામીના લીધે જ મગફળી પીળી પડતી હોય છે. તો ફેરસ, સલ્ફર અને મેગ્નેશિયમ આ ત્રણ વસ્તુ આવી જાય એટલે આપણે સારામાં સારો કલર આવતો હોય છે. અને ભેગું આવી ગયું આપણે એમોનિયમ. અને એમોનિયામાંથી તો મિત્રો ખબર હશે, એમોનિયા નાખો એટલે એકદમ મગફળીને ફ્લાવરિંગમાં ફૂલ વધારો કરતું હોય છે અને મગફળીને પાણી પણ લાગવા દેતું હોતું નહીં. તો ફેરસ વીઘે 2 કિલો નાખવાનું, એમોનિયા વીઘે 10 કિલો અને ભેગું આપણે રાખશું આના ભેગું ઉરિયા. જે તમે જોઈ શકો છો ઉરિયા પણ આપણે નાખવાનું છે. તો મિત્રો ઉરિયા આપણે નોર્મલ જ નાખવાનું છે વીઘે 5 કિલોની આજુબાજુ, કારણ કે ઉરિયાની કોઈ મગફળીમાં જરૂર પડતી નહીં, નાઇટ્રોજનની જરૂર ઓછી પડતી હોય છે. અને એમાં એમોનિયા આવી ગયો એટલે એમાં 20% આપણે નાઇટ્રોજન આવે છે, 20.5% અને સલ્ફર આવે છે આપણે 23%. તો ઉરિયા નાખવાનું કારણ એવું છે મિત્રો કે યાર એમોનિયા રહ્યું આપણે એ પણ એકદમ મીઠા જેવો આવશે ભૂકો, અને ફેરસ રહ્યું ફેરસ પણ મિત્રો ભૂકા જેવું જ આવે છે, તો આપણને નાખવામાં એકદમ હેલું પડે, ઉડાડવા માટે આપણને હેલું પડે. તો એના કારણે આપણે યુરિયા નાખવું પડે, કારણ કે યુરિયા હોય એટલે આપણને સારામાં સારું નાખવામાં આપણને એકદમ સવરું પડતું હોય છે, હેલું પડતું હોય છે, એના ઉડાડવામાં આપણે ઉડતું હતું નહીં. અને મિત્રો આપણે મગફળી કાલે સ્પેશિયલ કારીગરો માટે જ આ ફેરસ સારામાં સારું કામ કરે છે. અને આનો છંટકાવ પણ કરી શકીએ છીએ આપણે. છંટકાવમાં પણ 1 કિલોનું આપણે શું માપ છે એ આગળ વિડીયો આપણે બનાવેલો છે અને આપણે છંટકાવ પણ કરેલો છે. જે છંટકાવ કર્યો એમાં કેવું રિઝલ્ટ આવ્યું એનો પણ વિડીયો આપણે 2 દિવસમાં બનાવશું. અને આપણે અત્યારે હાલમાં અત્યારે આમાં ખાતર નાખશું અને 5 દિવસ પછી કેવું રિઝલ્ટ આવ્યું એ જ આપણે આ મગફળી પાસે આપણે 5-7 દિવસ પછી કેવું રિઝલ્ટ આવ્યું દેખાડશું. અને છંટકાવની વાત કરીએ તો મિત્રો છંટકાવમાં આપણે 1 કિલોના આપણે 8 પંપ કરવાના, એને ઉગાડી નાખવાનું ગમે તે ડોલમાં કે ડ્રમમાં, અને 8 પંપમાં આપણે પંપ નાખીને છંટકાવ કરી નાખવાનો, તો પણ એવું સારું રિઝલ્ટ મળતું હોય છે. અને જમીનમાં આપવાથી આપણને સારો ફાયદો થાય છે. જમીનમાં આગળ મેં તમને વાત કરી એવી રીતે સમજાવી એવી રીતનું આપવાનું. અને ઘણા ખેડૂત મિત્રો આપણે મગફળી પીળી હોય એની માટે મોરથુથું, હીરાકણી અને લીંબુના ફૂલ એ પણ મિત્રો સારી વસ્તુ આવે, એ પણ ચાલે. પણ એને મિત્રો એક દિવસ આપણે અગાઉ 24 કલાકથી 12 કલાક આપણે અગાઉ પલાળવું પડે છે ઘરે, અને પછી એને છંટકાવ કરવાનો હોય છે. જે દાખલા તરીકે આપણે જો એને કાલે છંટકાવ કરવો હોય તો એને આજે આપણે પલાળી દેવાનું. મોરથુથું, હીરાકણી અને લીંબુના ફૂલ, આ 3 વસ્તુ પણ આમાં એ જ વસ્તુ આવશે મિત્રો. તો આમાં એ જ વસ્તુ આપણે જે લીંબુના ફૂલ, મોરથુથું ને હીરાકણી આવે એ જ વસ્તુ આમાં આવે છે, એ જ કામ કરતું હોય છે મિત્રો. તો અમને આને સરસ રીતે ભેળવી નાખશું. તો મિત્રો આમાં આપણે અડધી થેલી એમોનિયા નાખ્યું છે, કારણ કે જો વધારે એક સાથે ભેરવવામાં આવે મિત્રો તો આ ઓગળી જતું હોય છે, એટલે એક સાથે બધું ભેરવવાનું નહીં મિત્રો. તો અડધી થેલી એમોનિયા અને 5 કિલો ફેરસ અને આપણે 10 કિલો જેવું યુરિયા, આ ત્રણેય મિક્સ કરી અને ઉડાડી દઈશું. તો આ આપણે ઉડાડવાનું હોય આપણે 2 થી 2.5 વીઘામાં. આ અડધું 2.5 વીઘાનું માપ થયું મિત્રો. અને હજી અડધું રહ્યું એ આપણે પાછળથી પાછું ફેરવી અને ઓગાળશું, જેથી કરી અને બધું ફેરવવામાં આવે મિત્રો તો ઉડાડતા વાર લાગે, તો પછી આ ભીનું થઈ જતું હોય છે, પલળી જતું હોય છે, એર જતું હોય છે, અને ઉડાડવામાં મિત્રો તકલીફ પડતી હોય છે. અને હંમેશા મિત્રો ચલાખો જે રહ્યો એકદમ લીલો ન હોવો જોઈએ, સૂકો રાખવાનો, જેથી કરીને આપણને ખાતર ભીનું ઓછું થાય. નકર જો છે જ વધારે ચલાખો લીલો હોય એવું હશે ને તો ખાતર વધારે ભીનું થાય છે. અને યુરિયા પણ એકદમ એરેલું બને ત્યાં લગી નહીં લેવાનું, જેથી કરીને આપણે વધારે ખાતર એરે નહીં. તો મિત્રો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો ને આવા જ અવનવો વિડીયો જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહો. તો મિત્રો આવી સાચી અને સચોટ માહિતી તમને આપણા જે આપણે ટ્રીટમેન્ટ કરી એ જ તમને મિત્રો ખાસ મળતી રહેશે. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને વિઝિટ કરતા રહેજો. તો મિત્રો આ રીતનું આપણે એમોનિયા અને ફેરસ મિક્સ કરી નાખ્યું છે. હવે આપણે નાખશું યુરિયા ખાતર એના ભેગું.
તો આ રીતનું સરસ મજાનું મિક્સ કરી અને સરખો ખાપ આપણે મારી દેવાનો. તો બસ આજે વિડીયોમાં એટલું ને વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ મિત્રો આભાર.